સરકારના ભરતી કેલેન્ડરમાં ગ્રાન્ટેડ સ્કૂલોમાં ભરતીનો કોઈ ઉલ્લેખ નહીં કરાતા વિરોધ થઈ રહ્યો છે. આગામી દસ વર્ષના ભરતી કેલેન્ડર મુજબ સરકાર ગ્રાન્ટેડ શાળામાં ભરતી નહીં કરે અને જેથી શાળા સંચાલક મહામંડળમાં ભારે રોષ છે. આ અંગે શાળા સંચાલક મહામંડળે શિક્ષણ વિભાગમાં ફરિયાદ કરી. શાળા સંચાલક મંડળના પ્રમુખે કહ્યું છે કે સરકારી શાળાઓમાં એક હજાર ચોરાણું જ્યારે કે ગ્રાન્ટેડમાં શૂન્ય ભરતીનો ઉલ્લેખ કરાયો છે.
અગિયાર બે બે હજાર અગિયારના જાહેરનામાથી અમારી પાસેથી તમે ભરતી લઈ લીધી છે, એટલે નેચરલી રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષકો અને આચાર્યો હવે તમારે આપવાના છે. તો એ સંજોગોમાં જે આંકડો દસ વર્ષમાં થનાર છે એનો પણ આમાં સમાવેશ થવો જોઈએ, પણ સમાવેશ નથી થયો એટલે આખા રાજ્યના ગ્રાન્ટેડ સ્કૂલોના સંચાલકો દ્વિધામાં છે, મૂંઝવણમાં છે. કારણ કે દરેક સંચાલકને હવે ચિંતા એ છે કે આપણો સમાવેશ નથી કર્યો તો શું આપણી ગ્રાન્ટેડ સ્કૂલો બંધ કરી દે?
ભાવનગર મહાનગરપાલિકાએ દબાણકર્તાઓ વિરુદ્ધ બોલાવી છે તવાઈ. કુંભારવાડા વિસ્તારમાં શરૂ કર્યું છે મેગા ડિમોલિશન. ઘડેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટને અડચણરૂપ આઠસો અગિયાર જેટલા આવાસો તોડવાની કામગીરી કરાઈ છે. અગાઉ આ વિસ્તારમાં આઠસો અગિયાર જેટલા મકાન માલિકોને બે વખત નોટિસ આપ્યા બાદ તંત્રએ કાર્યવાહી કરી. બે હિટાચી, ચાર જેસીબી સાથે સો જેટલા મનપાના કર્મચારી અને બસો જેટલા પોલીસ કાફલા સાથે તંત્ર દબાણો ધ્વસ્ત કરવા માટે પહોંચ્યું. જૂનાગઢમાં હવે તસ્કરોના નિશાન પર મંદિરો આવ્યા છે. દાતાર રોડ પર આવેલા મામાદેવના મંદિરમાં ચોરી કરી છે અને તસ્કરો ફરાર થઈ ગયા. મંદિરમાંથી છ હજાર રોકડ તેમજ પિત્તળના હારની ચોરી કરી છે. તસ્કરોએ મંદિરનું ગ્રીલનું તાળું તોડી દાનપેટીમાંથી રોકડની ચોરી કરી છે. મંદિરનું ગ્રીલ તોડતા તસ્કરો સીસીટીવીમાં કેદ પણ થયા છે. પોલીસે આ સીસીટીવીના આધારે તસ્કરોનું પગેરું મેળવવા માટે તપાસ હાથ ધરી. વડોદરામાં તસ્કરોએ હદ વટાવી છે. લોકોના ઘર બાદ જાહેર પ્રોપર્ટી બનાવીને ટાર્ગેટ. ટ્રાફિક સિગ્નલ, સીસીટીવીના પાવર બેકઅપ બેટરીની ચોરી. પોલીસે ત્રણ રીઢા ગુનેગારને ઝડપી પાડ્યા છે. ચોરી કરેલો બાર લાખનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. ત્રણ માસમાં બસો પંદર બેટરીની ચોરી કરી છે. તો ખુલ્લા રોડ પર ચોરી કરી પોલીસને પડકાર પણ ફેંકતા પાલિકાના એલઈડી ટ્રાફિક સિગ્નલ, સીસીટીવીની બાર લાખની બેટરીની ચોરી કરી છે. તો છેલ્લા ત્રણ માસમાં અલગ અલગ ઝોનમાંથી બસો પંદર બેટરીની કરી હતી ચોરી. અકોટામાં સૌથી વધુ ચાર લાખની એંસી બેટરી ચોરી છે. Chakli circle, racecourse circle, Natubhai circle, Ambedkar circle સહિત અલગ અલગ વિસ્તારમાંથી ચોરી કરતા હતા. પાલિકાના કર્મચારીઓ દ્વારા સાત પોલીસ મથકમાં નોંધાવી હતી ફરિયાદ અને ત્યારે હાલ તો પોલીસ તપાસમાં મોટા ખુલાસા પણ થઈ શકે છે.
વડોદરામાંથી ઝડપાયો છે મોટો કૌભાંડી. મૂળ જયપુરનો કપિલ કલ્યાણજી ઝડપાયો છે. મુંબઈની ન્યૂ ઇન્ડિયા બેંકમાં કરી હતી ઠગાઈ. આરોપી મેનેજરે એકસો બાવીસ કરોડનું કર્યું હતું કૌભાંડ અને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે આરોપીને દબોચ્યો છે. આરોપીને મુંબઈની દહીસર પોલીસને સોંપાયો છે. આરબીઆઈની તપાસમાં ઉચાપતની વિગતો બહાર આવતા ગુનો પણ નોંધાયો છે. અને હવે વાત કરીશું દીપડાની દહેશતની. નવસારીના ગ્રામ્ય પંથકમાં દીપડાનો હુમલો. ખેતરમાં કામ કરતા યુવક પર દીપડો ત્રાટક્યો છે. નાગધરા ગામે યુવક પર હુમલો કર્યો છે. યુવકને માથું, હાથ, છાતીના ભાગે ઈજા થઈ છે. ઘાયલ યુવકે ચીસો પાડતા દીપડો ભાગી છૂટ્યો. યુવકને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયો છે. ગીર સોમનાથના ઉનામાં દીપડાનો આતંક. ગુંદાળા ગામે આધેડ પર દીપડાએ હુમલો કર્યો છે. વાડી વિસ્તારમાં કામ કરતા આધેડ પર હુમલો કર્યો છે. આધેડને ગંભીર ઈજા પહોંચતા ઉના સરકારી હોસ્પિટલ ખસેડાયા છે. વન વિભાગે દીપડાને પકડવા કવાયત પણ હાથ ધરી છે. તો ગીર સોમનાથના ઉનામાં દીપડો દેખાયો છે અને એક વ્યક્તિ પર હુમલો પણ કર્યો છે. હુમલા કર્યા બાદ તે ત્યાંથી નાસી છૂટ્યો છે. વાડી વિસ્તારમાં કામ કરતો હતો આધેડ અને તેના પર હુમલો કરવામાં આવ્યો છે. દીપડાની દહેશત આપ જોઈ શકો છો. બે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. આ બંને જગ્યાએ દીપડાએ લોકોને લોહી લુહાણ કર્યા છે. ક્યાંક દહેશત ફેલાવી છે, ક્યાંક હુમલો કર્યો છે. લોકોમાં ડર ફેલાવી રહ્યો છે અને જીવ પર જોખમ આવી પડ્યું છે આ લોકો પર. તો બંને દ્રશ્યો આપ જોઈ શકો છો. તો દીપડાના આતંકની આ તસવીરો છે. સૌરાષ્ટ્ર અને આ તરફ દક્ષિણ ગુજરાતમાં દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે. સામાન્ય રીતે શિયાળામાં દીપડાના હુમલા વધુ થતા હોય છે, કારણ કે ખેતરોમાં એ સંતાઈ જતો હોય છે, ખોરાકની શોધમાં આવતો હોય છે. આ સમયે પણ હવે ઉનાળાનો આ સમય છે અને તેવામાં પણ દીપડો વાડી વિસ્તારમાં ફરી રહ્યો છે. તો ગુમ થયેલા સાળા બનેવીના મૃતદેહ મળ્યા છે. વડોદરાના કરજણ વિસ્તારની આ ઘટના છે. બંનેના ખેતરમાંથી મૃતદેહ મળતા ખળભળાટ મચી ગયો. ધૂળેટીના દિવસે થયા હતા બંને ગુમ. ડ્રોનની મદદથી ખેતરમાંથી પોલીસે મૃતદેહ શોધી કાઢ્યા છે. ત્યારે હાલ તો સમગ્ર મામલે તપાસ હાથ ધરાઈ છે. મૃતદેહ અંગે તપાસમાં મોટા ખુલાસા પણ થઈ શકે છે.
તો સુરતમાં ફરી નકલી ચલણી નોટ ઝડપાઈ છે. એસઓજી પોલીસે નવ હજારની ડુપ્લિકેટ not સાથે બે આરોપીને ઝડપી પાડ્યા. આરોપીઓ પૂણા શાકભાજી માર્કેટમાં પાંચસો રૂપિયાની નોટ વટાવવા જતા પોલીસે દબોચી લીધા. પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી, જ્યારે કે એક આરોપીને વોન્ટેડ જાહેર કરાયો છે, જેનું બાંગ્લાદેશના માલદા શહેર સાથે કનેક્શન હોવાનું ખુલ્યું છે. ભરૂચમાં ભાજપના કાઉન્સિલરનું મોત થયું છે. રાત્રિ દરમિયાન મકાનની છત પડવાથી મોત નીપજ્યું છે. વોર્ડ નંબર છ ના કાઉન્સિલર હતા વિશાલ વસાવા. મકાનની છત ધરાશાયી થતા ગંભીર ઇજા થઈ છે. ગંભીર ઇજાના પગલે કાઉન્સિલરનું મોત થયું છે. તો વિશાલ વસાવાના પત્ની હાલ સારવાર હેઠળ છે. ભાવનગર મહાનગરપાલિકાએ દબાણકર્તાઓ વિરુદ્ધ બોલાવી છે તવાઈ. કુંભારવાડા વિસ્તારમાં શરૂ કર્યું છે મેગા ડિમોલિશન. ઘડેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટને અડચણરૂપ આઠસો અગિયાર જેટલા આવાસો તોડવાની કામગીરી કરાઈ છે. અગાઉ આ વિસ્તારમાં આઠસો અગિયાર જેટલા મકાન માલિકોને બે વખત નોટિસ આપ્યા બાદ તંત્રએ કાર્યવાહી કરી. બે હિટાચી, ચાર જેસીબી સાથે સો જેટલા મનપાના કર્મચારી અને બસો જેટલા પોલીસ કાફલા સાથે તંત્ર દબાણો ધ્વસ્ત કરવા માટે પહોંચ્યું. જૂનાગઢમાં હવે તસ્કરોના નિશાન પર મંદિરો આવ્યા છે. દાતાર રોડ પર આવેલા મામાદેવના મંદિરમાં ચોરી કરી છે અને તસ્કરો ફરાર થઈ ગયા. મંદિરમાંથી છ હજાર રોકડ તેમજ પિત્તળના હારની ચોરી કરી છે. તસ્કરોએ મંદિરનું ગ્રીલનું તાળું તોડી દાનપેટીમાંથી રોકડની ચોરી કરી છે. મંદિરનું ગ્રીલ તોડતા તસ્કરો સીસીટીવીમાં કેદ પણ થયા છે. પોલીસે આ સીસીટીવીના આધારે તસ્કરોનું પગેરું મેળવવા માટે તપાસ હાથ ધરી. વડોદરામાં તસ્કરોએ હદ વટાવી છે. લોકોના ઘર બાદ જાહેર પ્રોપર્ટી બનાવીને ટાર્ગેટ. ટ્રાફિક સિગ્નલ, સીસીટીવીના પાવર બેકઅપ બેટરીની ચોરી. પોલીસે ત્રણ રીઢા ગુનેગારને ઝડપી પાડ્યા છે. ચોરી કરેલો બાર લાખનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. ત્રણ માસમાં બસો પંદર બેટરીની ચોરી કરી છે. તો ખુલ્લા રોડ પર ચોરી કરી પોલીસને પડકાર પણ ફેંકતા પાલિકાના એલઈડી, ટ્રાફિક સિગ્નલ, સીસીટીવીની બાર લાખની બેટરીની ચોરી કરી છે. તો છેલ્લા ત્રણ માસમાં અલગ અલગ ઝોનમાંથી બસો પંદર બેટરીની કરી હતી ચોરી. અકોટામાં સૌથી વધુ ચાર લાખની એંસી બેટરી ચોરી છે. Chakli circle, racecourse circle, Natubhai circle, Ambedkar circle સહિત અલગ અલગ વિસ્તારમાંથી ચોરી કરતા હતા. પાલિકાના કર્મચારીઓ દ્વારા સાત પોલીસ મથકમાં નોંધાવી હતી ફરિયાદ અને ત્યારે હાલ તો પોલીસ તપાસમાં મોટા ખુલાસા પણ થઈ શકે છે.
વડોદરામાંથી ઝડપાયો છે મોટો કૌભાંડી. મૂળ જયપુરનો કપિલ કલ્યાણજી ઝડપાયો છે. મુંબઈની ન્યૂ ઇન્ડિયા બેંકમાં કરી હતી ઠગાઈ. આરોપી મેનેજરે એકસો બાવીસ કરોડનું કર્યું હતું કૌભાંડ અને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે આરોપીને દબોચ્યો છે. આરોપીને મુંબઈની દહીસર પોલીસને સોંપાયો છે. આરબીઆઈની તપાસમાં ઉચાપતની વિગતો બહાર આવતા ગુનો પણ નોંધાયો છે. અને હવે વાત કરીશું દીપડાની દહેશતની. નવસારીના ગ્રામ્ય પંથકમાં દીપડાનો હુમલો. ખેતરમાં કામ કરતા યુવક પર દીપડો ત્રાટક્યો છે. નાગધરા ગામે યુવક પર હુમલો કર્યો છે. યુવકને માથું, હાથ, છાતીના ભાગે ઈજા થઈ છે. ઘાયલ યુવકે ચીસો પાડતા દીપડો ભાગી છૂટ્યો. યુવકને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયો છે. ગીર સોમનાથના ઉનામાં દીપડાનો આતંક. ગુંદાળા ગામે આધેડ પર દીપડાએ હુમલો કર્યો છે. વાડી વિસ્તારમાં કામ કરતા આધેડ પર હુમલો કર્યો છે. આધેડને ગંભીર ઇજા પહોંચતા ઉના સરકારી હોસ્પિટલ ખસેડાયા છે. વન વિભાગે દીપડાને પકડવા કવાયત પણ હાથ ધરી છે. તો ગીર સોમનાથના ઉનામાં દીપડો દેખાયો છે અને એક વ્યક્તિ પર હુમલો પણ કર્યો છે. હુમલા કર્યા બાદ તે ત્યાંથી નાસી છૂટ્યો છે. વાડી વિસ્તારમાં કામ કરતો હતો આધેડ અને તેના પર હુમલો કરવામાં આવ્યો છે. દીપડાની દહેશત આપ જોઈ શકો છો. બે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. આ બંને જગ્યાએ દીપડાએ લોકોને લોહી લુહાણ કર્યા છે. ક્યાંક